આને વચન હોય હવે.
એ મારું વચનનું શું થાય, મારા વચનનું શું થાય પ્રકાશભાઈ?
એવું તો ભાઈ
કે ભાઈ કને કર્યું કને ના કર્યું શું ખબર પડે?
હા,
બોના ભાઈ, આખી રાત ઊંઘ ના આવી.
હજી ફરે છે દરજી લ્યો.
હા, ડંખ મારતો હતો નહીં છોકરાએ મારા.
ખોપ તમે ચો લીધું?
તમે ચો લીધું?
લીધું મેં મારાથી સ્ટાર્ટ જ કર્યું પ્રસાદમાં.
અને છોકરાએ જીવાડનારો એ મારો રોમ ને એંગળા જ માતા ને મો ગોગો ને શીખોતર જ કે
હા, મારે
શેમ આ બધું આટલા બધા બેઠા છો?
એ પાવળિયો છે ભાવળો પ્રકાશ ગભરો મત.
ચોક બેનો આલો તાર કોઈ હું બેનો આલું લ્યા. હું તો પીધું લ્યા,
આલ્યા વગર તો રહું નહીં.
થોડું લ્યો, થોડું લ્યો,
બોલ્યો છું એટલે આલ્યા
પીધું લ્યા ભાઈ મેં.
થોડું નોખ્યું હા.
વગર તો નહીં રહું.
હવે
જેટલા બોલ્યા છે સોગા એટલા પ્રકાશના કામ કર્યા છે.
આ બીજી વખત આવ્યો
એ આ તો મોનવી છે, તે મોનવી દુનિયાના મંદિરે જોય અને
આ મારા કાળુભાઈનું આટલું એક કામકાજ છે માં.
શું ભાઈ?
મંદિરે જવાની મારી ના નથી.
લે લ્યો કે ટાંકવાના બે વડા ગોઠ
તો પછી મેં કાલો
તે પ્રકાશભાઈ
લ્યો.
આ તમે આવી લખણ ભાઈ.
આપણા ડીસામાં ઘેર ઘેર ગોગા બેઠા તો કદી મોનતાઓ પૂરી થતી હોય તો ગોગા જ છે કે.
મેં તે લીધું. લે ભાઈ, તું તારા હાથે લે, તને ફાવે એટલું.
મારા ધણી, આ કાળુભાઈનું મને તો એટલું
હા, બાવળિયું છે ભાવાળો દરજી ભાઈ વીરજી, મારું લખેલું બુખાઈ નહીં જાય.
મહારાજ
બસ બસ મારા ધણી.
સાચો મહારાજ.
સુગા ભાઈ, મારા ભાખવેલા શબ્દો કોઈ દાડી જગતમાં મારો શંકર ની ઠેલે.
તારે
અરે પાવળિયું સભાવાળો
અરે હા, તો મારી નાખે યાર. લ્યો ફોફ અડધું લઈ લેજો, અડધું આપણે લઈ જઈએ.
ઓ બા પ્રકાશ ને ખોનગી કીધું તો શ્રાવણ મહિનાની તીજ આવશે. કદી ગુજરાતમાં ભલે ગમે તે થયું પણ કદી બનાસકાંઠાને તરશો ના પાવતો મારું નામ ડેરું નહીં.
સાચો મહારાજ.
પ્રકાશ, આ જગત એમ કહેતું હતું કે હવે વરસાદ આવશે કે નહીં આવે, પણ મેં તને ખાનગીમાં ફોન ઉપર કીધું હતું કે જાગે તો તીજ આવે. અને આ જગતના કોને કોને પેપરે ન છપાવું તો મારું નામ ડેરું નહીં. લ્યા, જે મોગણી કરે એને કીધા વગર રહું નહીં. ખેડૂતોની, પશુઓની, એ તો માલ મિલકત વાળા છે, બિલ્ડિંગો વાળા છે, એને તો ખેતીની શું જરૂર છે? પણ પશુઓની ચિંતા કરવા વાળાનો શબ્દ પૂરવા વાળું દેવ શું? અને પાવળિયું છે ભાવળું ગુલામભાઈ,
મહારાજ.
કદી તો અમારો ભાદરવો મહિનો છે
સાચું.
હા, ભાદરો.
ઓબા, આ ભાદરવો છે.
તે ભાદરો મારે.
ખરો.
આ હું શિગોતર ગોગ હેંગળાજ ને આ ચેહર માતા,
હા મારે.
આ ગોમનો અડમણ, આ રહી ડીસા ગોમની સિદ્ધેશ્વરી માતા. શું જો કદી જગતમાં વેળાએ ચૌધરીઓ ચૈતર મહિનો આવે અને જો કદી એને ના ધાર્યા એવા બે લાભ લઈને ના આવું તો મારું નામ દેરું નહીં.
મહારાજ મહારાજ.
કે પ્રકાશના ઘેરનું કદી હું પાણી પીધું છે કોક દાડો,
ખમા મહારાજ. સાચું.
બોણા હાથી ચોક ગયો છું, સપનામાં જો કદી પાણી પી ગયો છું
બાપો બાપો
અને અગરબત્તીની સુગંધ ચોક દરજીભાઈ લીધો, જો કઈ ચૈતર મહિનો આવતા આવતા અણધાર્યા બે લાભ ના આલું તો મારું નામ દેરું નહીં.
બાપો બાપો
માં તને.
ધારેલા તો હવ ના આવે, પણ અણધારેલા હું કે એક દાડો એવો ટેમ હતો દરજીભાઈ
બાપો બાપો
તો ભાઈ કરે.
કે દરજીભાઈ એક દાડો પ્રકાશને એમ કીધું હતું કે જા કે અમુક ચૌદ તારીખ આવે અને તારો પોટ લાખનો ચેક લઈને તારા ઘેર ના આવું તો મારું નામ દેરું નહીં. પૂછો,
બાપો બાપો
પ્રકાશને ખબર નથી કે મારે પોટ લાખ ચોય લેવાના જ નહીં, ભૂલી ગયો. ઠક્કર ભાઈઓ, જગતમાં ચેક આવ્યો તારે ખબર પડી કે આ ટેમમાં આ ટેમમાં ચક્કર આ મહારાજ બોલ્યો હતો. એ ભણાભાઈ
માં.
એવા પૈસા આલવા વાળું, રળીને આલવા વાળું
બાપો બાપો.
કે ખોયા ખાતા હતા, પણ ચેક આવ્યો. એ બાવળીઓ સભાવાળો, તમે બધો એ ખોઈ ખોઈને બેઠા છો તો આવી જા, પણ ચોક એવું કે આવો ફૂલડો છે ને ચોક વેરતા રહેજો, પણ ચોક પૂન કરતા રહેજો.
હા હા, ફોન કરતો હતો. ફોનમાં બધું એમાં બધું મળશે ફોનમાં.
શું કીધું? ચોક પૂન કરતા રહેજો. શું કીધું સોમાજી?
હા મારી ફોન તો મારી પેલો
પૂન કરતા રહેજો.
ફોન સિવાય કોઈ રસ્તો
લક્ષ્મણભાઈ, વીડિયો તમારે પીવી એટલે પીજો, ચા પીવો એટલે પીતા રહેજો. હા, હજાર રૂપિયા ભાડું આલે પણ દસ રૂપિયા દોન પેટીએમ ના જ નાખજો.
હમ બાપો બાપો
શું કીધું? કે આ તો છોડી છોકરા નોકરી લગાવજો, કારો બંગલા લાવજો, લગ્ન ના થતા હોય તો પરણાવજો.
બાપો બાપો.
વિનુભાઈ, વિનુભાઈ કર્યામાં જોઈ ખોમી મેલી નહીં વીરજી, આલ્યામાં જોઈ ખોમી નહીં મેલી, પણ દસ રૂપિયા પેટીએમ નાખતા ધ્યાન રાખતા નહીં.
ખર સાચું મહારાજ.
હા
એટલે પણ ઓય ના નોખતા, જો બીજા તો નોખજો.
હા, ત્યાં નોખ્યું બા પેટીમાં ચોક જો હતો નહીં નો.
હે નોનજી, આજે ખાલી અને હવારે ખાલી રે. હા,
આપણા મારી.
કે બાવળીઓ સભાવાળો મારે મોણવી નાખી, પણ હું મહારાજ તો કહું લે ગોગા કે તમને દોન કરતો ના આવડે તો પંખીડો ના લો, કુવાસીઓ ના લો.
વાત સાચી. બાપો બાપો.
હે તે કદી કોઈ ભુવા ટાળો કરતા હોય તો એને જઈને આલી આવો.
હમ.
હા, તમારું કરોડોનું નુકસાન જાય પ્રકાશ હે, લાખોનું જાય, પણ તમારે કદી ચોક તમને હાથ નહીં નમતો તો હું મહારાજ તમને કાયમી પૂન કરવાનું શું કહું કે તમને આવું નજરે ના પડતું હોય તો તમારા ઘેર તો તમે શું અબા કરતા હશો લે?
વાત સાચી.
હા
હા મારે જે મળે કરતા છે, બીજું શું કામ કે
કાળો ભાઈ જે દાડે હોય બેઠો એ દાડે કીધું તું ધર્મની ધજા લઈને બેઠો છું.
હમ હમ
અલ્યા ફોફો એમ કીધું પૈસાનો ભૂસો નથી,
હમ
હું પૈસાનો આલનારો નથી, મારી મૂર્તિ ઉપર એક રૂપિયો મત નાખો.
હમ
તમે મારી મૂર્તિ ઉપર રૂપિયા નાખો ને એ જ ખોટું છે, પૈસાનો ભૂસો નહીં.
હમ. નહીં, વાત સાચી.
તમારે દોન કરવું તો દોન પેટીમાં નોસી કહો, પૈસા મૂર્તિ ઉપર નાખો એ જ સારું નથી.
હમ.
પછી છોકરાભાઈ ભુવા ઉપર પૈસા નાખો એ પણ સારું નથી, એ પણ દેવી છે.
નથી. હા,
હા કે એ પણ દેવી છે, એ તમને ચોક કમાઈ ના લે છે, એના વગર તમારે ચાલતું નથી.
એ સાચી વાત છે. નથી.
તમારા દેવ વગર ચાલે પણ એના નોટ વગર નહીં ચાલે લે. હા ખરું કે
ખરી ખરી.
ખરો હાજુ ખરો.
ઠક્કરભાઈ, તમારા દેવના દીવાહોમાં લવણો નહીં હોય પણ નોટ હોમાં લવણો હોય છે લે.
હવે સાચી વાત.
હા પણ જો કદી દેવ હોમાં વધારે રાખો તો એ નોટો તો એમના હાથે હાથથી આવે લે. હા એ બાવળીઓ છે બાવાળું રૂપિયાનું હોનું લઈને જ બેઠી છે, મારે હોનાની કોઈ જરૂર નથી,
મહારાજ.
નથી.
રૂપિયાની જરૂર નથી. અરે બાવળીઓ સભાવાળો
મહારાજ.
અરે રમાભાઈ રમાભાઈ ગુલામભાઈ પેલા ભાઈને કે ફેટો બનાવીને મૂર્તિ ઉપર મેલ ને.
હા, હેલો રાવ.
આ તો પાતો પટેલિયા રહ્યા કે ઓય ફેટા બોધનારા કારીગરો બેઠા છે.
મહારાજ.
હમ.
હા ફેટો બદનાર
વાત સાચી.
તમે તમારા ઘેરથી કાપડ લાયા હોત તોય મોય બનાવી દો
બાપુ બાપુ.
દૂર બધે એમ
કે સોગા ચોવીસ કલાક મોય મોનવી આવે છે ફેટા બોધવા વાળા.
પણ આમાં કીધું તું પણ પેલા બંધાઈને લાયા.
ના આવે છે ને.
એ તમને આ હોનાનો ઘડી નાલું વીરજીભાઈ, હોનાનું ગણશું, તમારી પાઘડીની લાજ નહીં જવા દઉં.
મહારાજ. મહારાજ.
બસ.
લેવાના આવે ને પેલી મારવાડી સાહેબ.
ભાઈ કાળો ભાઈ, સારું થશે, ભલું થશે, પણ પોચમ ચોથ સુધી વયાણ જે કરવું એ કરી.
હમ.
ના મહારાજ, અમે ચોથ પકડવાના જ નથી મહારાજ.
ના, મારા
હા,
અમે એક ચોથ પકડવાના નથી મહારાજ.
તમારે કરવાનું છે. જુઓ, અમારે કોઈ નહીં, અમે તો તમારે કાળુભાઈને અમે જો જ
કોઈ મારે બીજું શું કરે?
પણ બાબા મારામાં કોઈ જોર નહીં, જોર એની પુનાઈમાં.
હોય હજી કણ સમજ્યા કે બસ તાણી
એ મારે
હા,
ભાઈ
અમારે તો પહોંચે
પુનાઈમાં પંચાલભાઈ
એ મોણો ભૂસો રે પણ
માં લડશે એની પુનાઈ,
લોક હોય મારું ખોટું અભિમાન હું એ પણ નહીં કરતો.
ને ના, સાચી વાત છે.
એની પુનાઈ માં લડશે,
પંચાલભાઈ, પંચાલભાઈ, આ વગદાની બોડીએ બોલો, ધોનેરા ગોમ થાવર ચો છે,
લડશે એની પુનાઈ.
છે મહારાજ,
ધોનેરા થાવર ચો છે.
છે છે મહારાજ.
હમ
હા ચૌધરીઓ, આ થાવરમાં શું છે તમારે?
હમ
ચાલો ભાઈ, શું છે બોલો?
ડોકડો જ છે ધનેરાથી તો. હા,
હા,
કોઈ ચીજ નહીં.
એને ખબર નહીં.
હે તો હશે હશે
અરે પાવળિયું છે ભાવાળું,
તો તમારે હશે ખરી.
મહારાજ
ધનેરાથી ઢોકળો જ છે થાવર.
પછી બોલું છું, થાવર બોલું છું.
મહારાજ
પછી પાવળિયું રોમપુરા ગોમ છે. પછી પાવળિયું છે ભાવાળો,
મહારાજ,
મારા ભગવાન જબરા હોય કદી ભૂલવે ન તો જગતમાં. ગિરજી વયાના મુહાળમાં પાવળિયો છે ભાવાળો,
બાપુ
વયાના કાળોના મુહાળમાં ઝાડ ઉતારે એવા ભુવા હતા.
હમ તમારા મુહાળમાં ઝાડ ઉતારી બા ભુવા હતા.
તમારા મોહાળમાં
પણ હું
ભુવા નહીં.
પેલા હતા, પેલા
તમારા મોહાળમાં એવા ઝાડ ઉતારે એવા ભુવા હતા.
હા
પેલા હશે.
હા,
હા.
તમારા બાપા મોદા થયા એટલે તમારા મોહાળિયા એક દારના મોટો ભૂવો લાયા હતા.
હા
તમારા બાપાને કોઈક તકલીફ થઈ છે, બરોબર છે? એટલે ભૂવો લાયા. તમારા બાપા તો આગળ દીવો ને દેવને માનતા જ નતા. કાળુભાઈ, આ તમને લાઈન દોરી આલો, મારે જે કહેવું છે આજ નહીં કહું પાછું, જે કહેવાનું છે તો પોસમ ના જ કોઈ.
હમ
પણ તમારા બાપાની બીમારી ને તમારા બાપાનો વખો, એ પાવળીઓ જમીનો તો આ રીએ મારું દરજી બી એવું કહેવું છે કે જમીન તો વેચાતી છે, પણ છે કોક ના કોકની.
હમ.
હા,
મહારાજ મહારાજ.
જ્યારે હજાર વારની હોય કે પાંચ હજાર વારની હોય, પણ આ જમીન પંચાલભાઈ
મારા મારા ઠકોણે પહોંચ્યો તું.
ભાઈને ખબર ને?
મારો રોમ ઉભાડે છે એટલે મતી વાળી
હા, ઠકોણે પહોંચ્યો મહારાજ, વાત સાચી છે.
ના ખબર હોય.
હમ.
એને.